Amreli માં એસઓજીએ ડુપ્લિકેટ જંતુનાશક દવાની ફેક્ટરી ઝડપી પાડી એક વ્યક્તિની ધરપકડ કરેલી છે. ચોમાસાની સિઝન હોય ત્યારે ખેડૂતોને છેતરવાના ઈરાદે અમરેલીના શખ્સે ડુપ્લિકેટ જંતુનાશક દવા બનાવી અને ખેડૂતોને પધરાવતો હોવાની પૂર્વ બાતમીના આધારે Amreli SOGએ ડુપ્લિકેટ જંતુનાશક દવાની ફેક્ટરી ઝડપી પાડેલી હતી અને જંતુનાશક દવા બનાવવામાં વપરાતા કેમિકલ, સ્ટીકર સહિતના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લીધેલો હતો. આ લાલ કલરના ટી શર્ટ પહેરેલો યુવક છે અલ્કેશ ભાનુભાઈ ચોડવડિયા. ચોમાસાની ઋતુ હોય ને ખેડૂતો ખેતીપાક બચાવવા માટે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરતા હોય ત્યારે ખેડૂતોના દુશ્મન બનેલા આ શખ્સે ડુપ્લિકેટ જંતુનાશક દવાઓ બનાવવાની ફેક્ટરી ચાલુ કરી દીધી અને જંતુનાશક દવાઓ બનાવવા ડુપ્લિકેટ અને અનઅધિકૃત બનાવટી પેકિંગ કરતા હોવાની પૂર્વ બાતમીના આધારે Amreli SOGએ અમરેલીના savarkundla બાયપાસ ચોકડીથી રાધેશ્યામ ચોકડી તરફ જવાના રોડ પર ગેસ ગોડાઉન પર Amreli SOGએ દરોડો પાડતા બિન અધિકૃત જંતુનાશક દવાનો જથ્થો અને જંતુનાશક દવા બનાવવાની સાધન સામગ્રીમાં જંતુનાશક બોટલ નંગ આઠસો ને છોતેર, જેની કિંમત બાર લાખ ઓગણચાલીસ હજાર અને પ્લાસ્ટિકની બોટલ ઉપર બનાવટી સ્ટીકર ચોંટાડવા બોટલો સીલ કરવાના અલગ અલગ સાત મશીનો ઓગણપચાસ હજારમાં એમ કુલ બાર લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ Amreli SOGએ ઝડપી અને જંતુનાશક દવાઓ બનાવવાની ફેક્ટરી સંચાલક અલ્કેશ ચોડવડિયાને ઝડપી પાડીને Amreli ડીવાયએસપી ચિરાગ દેસાઈએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને જંતુનાશક દવાની ફેક્ટરી સાથેના આરોપીની વિગતો જણાવેલી હતી.
ઓકે.
જી સર.
Amreli સિટી બાયપાસ પર savarkundla બાયપાસથી રાધેશ્યામ ચોકડી તરફ જતા અલ્કેશભાઈ ભાનુ ચોડવડિયા દ્વારા જંતુનાશક દવાઓના કોઈ લાયસન્સ પરવાનગી વગર જથ્થો રાખી, ખોટા સ્ટીકરો ચડાવી અને ઇલીગલ કોઈ લાયસન્સ વગર ખેડૂતોને છેતરતા હોય તેવો જથ્થો મળી આવ્યો તેવી સ્પષ્ટ બાતમી જિલ્લા એસઓજી પીઆઈ ચૌધરી સાહેબનાઓને મળતા એગ્રીકલ્ચર ઓફિસરની હાજરીમાં સ્થળ તપાસ કરવામાં આવેલ અને તેમની પાસેથી કોઈ લાયસન્સ કે પરવાનગી ન મળી આવતા અને ચેક કરતા કુલ આઠસો ને છોતેર બોટલો કે જે જંતુનાશકના અલગ અલગ લેબલ્સ મારેલા હોય, જેની કુલ કિંમત બાર લાખ અઠ્યાસી હજાર ચારસો મુજબનો મુદ્દામાલ સ્થળ પર મળી આવેલ, જેને સીઝ કરી Amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં જંતુનાશક દવા અધિનિયમ તથા બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.